નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. શહેરા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરાયું. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજ દ્વારા કેશવબાગ ગ્રાઉન્ડથી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી શહેર નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી. ડીજે અને દેશી ઢોલ સહિતના વાજિંત્રો સાથે આદિવાસી સમાજના અગ્રણીઓ, મહિલાઓ, યુવાનો નાચગાન કરતા ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. 9મી ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સમગ્ર દેશ અને વિશ્વમાં રહેતા આદિવાસી સમાજ આ દિવસની આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ આદિવાસી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. જિલ્લાના શહેરા તાલુકામાં રહેતા આદિવાસી સમાજ દ્વારા પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરા તાલુકાના બામરોલીથી આ રેલી શહેરા કેશવબાગ ગ્રાઉન્ડ ખાતે આવી પહોંચી હતી. ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એકત્ર થયા હતા. ત્યારબાદ અગ્રણીઓ દ્વારા રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. હાથમાં તીર કામઠા તેમજ પરંપરાગત આદિવાસી વસ્ત્ર પરિધાન સાથે સૌ કોઈ હાજર રહ્યા હતા. અણિયાદ ચોકડી, સિંધી ચોકડી સહિત બસ સ્ટેન્ડ વિસ્તારમાં રેલી ફરી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે શહેરા પોલીસ મથકની પોલીસ કર્મીઓ, હોમગાર્ડ સહિત જવાનો ખડેપગે હાજર રહ્યા હતા. શહેરા ખાતેથી રેલી ગોધરા ખાતે યોજાનારી આદિવાસી સમાજની રેલીમાં જોડાવા આગળ વધી હતી. શહેરા તાલુકામાં ભારે હર્ષોલ્લાસ સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.